દોસ્તો, આજે આવો જાણીએ ફૂડ ટિપ્સ ફ્રીઝમાં કયા વસ્તુ બની જાય છે ઝેર અને સેનાથી કેન્સરની સંભાવના વધી જાય છે. વિડિયો પૂરો જોજો, તમને પણ થઈ શકે છે ફાયદો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો મિત્રો અમે તમને શાસ્ત્રો અનુસાર માહિતી આપવાનો પ્રયત્ન કરીશું, તેથી જો તમારે આ બધા પ્રશ્નોના જવાબ મેળવવા માંગતા હોય તો મિત્રો, તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, બેલ આઇકોનને દબાવો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો આવો જાણીએ ફૂડ ટિપ્સ. જો તમે પણ આ ખાવાની વસ્તુઓ ફ્રીજમાં રાખો છો તો ચેતી જજો, કેન્સર સુધીની થઈ શકે છે બીમારી. એક, ઉનાળાની ઋતુમાં ખોરાક ઝડપથી બગડે છે. આવી સ્થિતિમાં મોટાભાગના ઘરોમાં તેને રેફ્રિજરેટરમાં રાખવામાં આવે છે. કેટલાક ખાદ્યપદાર્થો માટે આ સારું છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેને જો રેફ્રિજરેટરમાં ખુલ્લી રાખવામાં આવે તો ઝેરી ટોક્સિન ઉત્પન્ન થાય છે અને ઝેર જેવી બની જાય છે. બે, જો આને પછીથી ખાવામાં આવે તો તે શરીરને ખતરનાક નુકસાન પહોંચાડી શકે છે. કેન્સરના કોષો પણ બની શકે છે. આવી સ્થિતિમાં આયુર્વેદ નિષ્ણાતો ભલામણ કરે છે કે રેફ્રિજરેટરમાં ક્યારેય ચાર ખોરાક સંગ્રહિત ન કરો. ત્રણ, લસણ. આયુર્વેદ નિષ્ણાતોના મતે ફોલેલા લસણને ક્યારેય રેફ્રિજરેટરમાં ન રાખવું જોઈએ. આમ કરવાથી તે ખૂબ જ ઝડપથી ફૂગવાળું થઈ જશે. ઘણા સંશોધનોમાં તેને કેન્સરનું કારણ માનવામાં આવે છે. લસણને હંમેશા જરૂર હોય ત્યારે જ તેની છાલ ઉતારવી જોઈએ અને તેને સામાન્ય તાપમાને રાખવું જોઈએ. ચાર, ડુંગળી. ડુંગળીને રેફ્રિજરેટરમાં ક્યારેય ખુલ્લી ન રાખવી જોઈએ. વાસ્તવમાં ડુંગળી નીચા તાપમાન સામે પ્રતિરોધક છે. જ્યારે તેને ફ્રીજમાં રાખવામાં આવે છે ત્યારે તેનો સ્ટાર્ચ ખાંડમાં પરિવર્તિત થવા લાગે છે. ઝીણી સમારેલી ડુંગળીને ફ્રીજમાં રાખવાથી તેની આસપાસ રહેલા અસ્વસ્થ બેક્ટેરિયા તેની અંદર પહોંચી જાય છે.
તેને બટાકાની નજીક રાખવાનું પણ ટાળવું જોઈએ. પાંચ. આદુ. આદુને રેફ્રિજરેટરમાં રાખવાથી તેમાં ઝડપથી ફૂગ આવી જાય છે, જે પછી તે ઝેરી બની શકે છે. તેનું સેવન કરવાથી લીવર ફેલ્યોર અને કિડનીને પણ ખતરો થઈ શકે છે. આદુને હંમેશા સ્વચ્છ અને સામાન્ય તાપમાને રાખવું જોઈએ. છ. ચોખા. રેફ્રિજરેટરમાં રાંધેલા ભાતને પણ રાખવાનું ટાળવું જોઈએ. વાસ્તવમાં ચોખામાં ફૂગ ઝડપથી વધે છે. આવી સ્થિતિમાં જો તમે તેને ફ્રીજમાં રાખો છો તો પણ તેને ચોવીસ કલાકથી વધુ ન રાખો, નહીં તો તે પછી ખોરાક ઝેરી બની શકે છે. બજારમાંથી ખરીદીને લાવેલા ફળોને લાંબા સમય સુધી સાચવવા તેને ફ્રીજમાં મૂકવામાં આવે છે. જ્યારે ભૂખ લાગે છે ત્યારે તેને ફ્રીજમાંથી કાઢીને તરત કાપીને ખાવામાં આવે છે. પરંતુ આ રીતે ખાવાથી ફળમાં રહેલા પોષકતત્વોનો લાભ શરીરને મળતો નથી. તેથી ફ્રીજમાં રાખેલા ફળો કેવી રીતે ખાવા તે જાણી લેવું જોઈએ. ઉનાળામાં તડકાથી બચવા માટે વિવિધ વિકલ્પો અપનાવવામાં આવે છે. લોકો રસ્તા પર મળતા શરબત, છાશ, ફ્રૂટનું સેવન કરે છે. વગેરેના સ્ટોલ છે. જો કે ફળોના સ્ટોલ પર ફળોને ઘણીવાર કાપીને બરફની ટ્રેમાં મૂકીને ઠંડા રાખવામાં રાખવામાં આવે છે. પરંતુ નિષ્ણાતો જણાવે છે કે આવા સ્ટોલ પર ઉપલબ્ધ ઠંડા ફળો અથવા ઘરે ફ્રીજમાં રાખેલા ઠંડા ફળોનું સેવન શરીર માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ડો. અમૃતા સૂર્યવંશી જણાવે છે કે ફ્રીજમાં રાખેલા ઠંડા ફળોનું સેવન શરીરને ઠંડક તો આપે જ છે, પરંતુ સાથોસાથ તે શરીરને અમુક હદ સુધી નુકસાન પણ પહોંચાડે છે. શરીર પર ઠંડા ફળોની ઠંડકની અસર અસ્થાયી હોય છે.
તે શરીરમાં પેટ અથવા ગળાને લગતી સમસ્યાઓને નોતરે છે. ઠંડા ફળોના સેવનના કારણે શરદી, ખાંસી જેવી અનેક સમસ્યાઓ થઈ શકે છે. અમૃતા સૂર્યવંશીએ જણાવે છે કે ફળોને ઠંડક આપવાથી તેના એન્ટીઓક્સિડન્ટને નુકસાન થાય છે. આમ ઉપરોક્ત સમસ્યાઓથી બચવા માટે ફ્રીજમાં રાખી મૂકેલા ફળોને એક અથવા અડધો કલાક બહારના સામાન્ય તાપમાનમાં રાખવા જોઈએ. ત્યારબાદ જ તેનું સેવન કરવું જોઈએ. દરેક ફળ પોતે જ ઠંડકનો ગુણધર્મો ધરાવે છે, જેથી તેને વધારે ઠંડક આપવી યોગ્ય નથી. તેથી જ ડો સૂર્યવંશી જણાવે છે કે કોઈપણ ફળોને ફ્રીજમાં રાખ્યા વિના સામાન્ય તાપમાને કાપીને ખાવામાં આવે તો તે શરીર માટે વધુ ફાયદાકારક છે.